Dahod ના વૈષ્ણવ સમાજ દ્વારા વસંત પંચમીથી એકતાલીસ દિવસ સુધી વસંત ધવારના ખેલો, ફાગ અને રસિયા ગીત દ્વારા ભાવિ ભક્તો પ્રગટ કરે છે અને વ્રજ ભક્તો પ્રભુ સાથે વિહાર કરતા હોય તેમ હોળીના રસિયા ગાય છે. વૈષ્ણવ સમાજમાં હોળી પર્વનું અનેરું મહત્વ છે. ઉપરાંત ફાગ રસિયામાં ફગવાનું પણ અનેરું મહત્વ છે. ફગવા એટલે ધાણી, ચણા, ખજૂર, કોપરું સહિતની સામગ્રીનું મિશ્રણ કરી બનાવવામાં આવે છે. દરરોજ અલગ અલગ ગ્રુપ દ્વારા રસિયા ગાવાની પ્રથા વર્ષોથી ચાલી આવે છે, જેમાં મહિલાઓ એકત્ર થઈ હોળીના રસિયા ગીતોની રમઝટ બોલાવે છે. ફૂલો અને અબીલ ગુલાલથી હોળી રમે છે અને પ્રસાદીમાં ફગવાની વહેંચણી કરવામાં આવે છે. ઉત્સાહભેર વૈષ્ણવ સમાજ દ્વારા હોળી પર્વની ઉજવણી કરવામાં આવે છે. વર્ષોથી Dahod માં આ હોળી પર્વની ઉજવણી કરવામાં આવે છે, જેમાં ઉત્સાહભેર ભક્તો ભાગ લેતા હોય છે. ફગવા એટલે ધાણી, ચણા, ખજૂર, કોપરું સહિતની સામગ્રીનું મિશ્રણ કરીને બનાવવામાં આવતી હોય છે. દરરોજ અલગ અલગ ગ્રુપ દ્વારા રશિયા ગાવાની પ્રથા પણ વર્ષોથી અહીંયા ચાલતી આવે છે, જેમાં મહિલાઓ એકત્ર થઈ હોળીના રસિયા ગીતોની રમઝટ બોલાવે છે. ફૂલો અને અબીલ ગુલાલથી રમે છે. ફૂલો અને અબીલ ગુલાલથી હોળી રમવામાં આવે છે અને પ્રસાદમાં ફગવાની વહેંચણી કરવામાં આવે છે. ઉત્સાહભેર વૈષ્ણવ સમાજ દ્વારા હોળી પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. આજે દેશમાં હર્ષોલ્લાસ સાથે હોળી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે Dahod ના વૈષ્ણવ સમાજ દ્વારા વસંત પંચમીથી એકતાલીસ દિવસ સુધી વસંત ધમાર, ખેલો, ફાગ અને રસિયા ગીત દ્વારા ભક્તિભાવ પ્રગટ કરી વ્રજ ભક્તો પ્રભુ સાથે વિહાર કરતા હોય તેમ હોળીના રસિયા ગાય છે. વૈષ્ણવ સમાજમાં હોળી પર્વનું અનેરું મહત્વ છે. ઉપરાંત ફાગ, રસિયા, ફગવાનું પણ અનેરું મહત્વ છે. ફગવા એટલે ધાણી, ચણા, ખજૂર, કોપરું સહિતની સામગ્રીનું મિશ્રણ કરી બનાવવામાં આવે છે.
વણિક સમાજના લોકોનો મુખ્ય અને પ્રિય તહેવાર એટલે હોળી. વસંત પંચમી પછી ધૂળેટી સુધી એકતાલીસ દિવસ સુધી સલંગ વિવિધ કાર્યક્રમો દ્વારા વૈષ્ણવ સમાજના લોકો આ હોળીનો ઉત્સવ મનાવે છે. રસિયાની વાત કરીએ તો રસિયા લોકોનો પ્રિય હોય છે. રસિયા એક અલગ જ આકર્ષણ જમાવતો છે. આપ જોઈ શકો છો કે રસિયામાં લોકો અહીંયા ખૂબ જ તાલબદ્ધ થઈને અહીંયા ઝૂમતા હોય છે, નાચતા હોય છે અને રસિયા મનાવતા હોય છે. ફૂલોની છોડ થાય છે. કેટલાક લોકો આપણી સાથે છે, આપણે વાત કરીશું. શું કહેશો રસિયા વિશે?
રાજેન્દ્ર શુક્લા જે આપણા જૂના કવિ છે, તેમની સરસ પંક્તિઓ છે. સાવ અમારી જાત અલગ છે, કરવી છે તે વાત અલગ છે, સુતેલાના સ્વપ્ન અલગ અને જાગે તેની રાત અલગ છે. એવી જ રીતે વૈષ્ણવ સમાજ હોળીનું મહત્વ અલગ રીતે ઉજવે છે અને દર વર્ષે હોળીના ચાલીસ દિવસ બાકી હોય છે ત્યાંથી રાત ધમાલમાં આ રશિયાનો કાર્યક્રમ યોજાય છે. રશિયા એટલે રસિકજન, રસિકજન એટલે ભગવાન, ભગવાનને આરાધના કરવા માટેનો મહોત્સવ છે અને તેમાં નાના મોટા સૌ, અબાલ વૃદ્ધ સૌ મોટી સંખ્યામાં વૈષ્ણવ ઉપજે છે અને આ સ્થળે ભેગા થઈ અને વિવિધ ગ્રુપ દ્વારા આવા સરસ મજાના આયોજન થાય છે અને આપણી એક પરંપરા જીવંત રાખે છે.
તો આમ એકતાલીસ દિવસ સુધી હોળીને લગતા વિવિધ કાર્યક્રમો થાય છે, પરંતુ જે રશિયાનો કાર્યક્રમ હોય છે એ વણિક સમાજના લોકોમાં વિશેષ આકર્ષણનું કેન્દ્ર કહેવાય છે. Bhupendra Chaudhary, G S T V, Dahod.